જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું છાયાની વાનગીઓમાં. આજે હું તમારા માટે બનાવવાની છું વધેલા ભાતમાંથી ભજીયા. આમ તો વધેલા ભાતમાંથી ઘણી રેસીપીઓ બને છે, પણ હું આજે ભજીયા બનાવવાની છું. તો આપણે બનાવવાની શરૂઆત કરીએ. તો તેને માટે મેં 1.5 કપ વધેલા ભાત લીધા છે, 2 નાના બટાકા ઝીણા સુધારીને લીધા છે અને 2 નાની ડુંગળી ઝીણી સુધારીને લીધી છે. હવે આપણે જે રાંધેલા ભાત લીધા છે એને આપણે એક મિક્સિંગ બાઉલમાં નાખી દઈશું. પછી આપણે આ ભાતને ચમચીથી થોડા થોડા મેચ કરી લેવાના છે. ભાતને જો તમે ફ્રીજમાં રાખેલા હોય તો 1 કલાક પહેલાં બહાર કાઢી લેવાના, જેથી કરીને ભાત થોડા નરમ થઈ જાય. પછી એમાં ઝીણી સુધારેલી ડુંગળી નાખી દઈશું, ઝીણા સુધારેલા બટાકા નાખી દઈશું અને આદુ મરચાં નાખી દઈશું. આમાં મેં આદુ ખમણીને લીધું છે અને 2-3 મરચાંના ઝીણા કટકા કરીને લીધા છે અને થોડી કોથમીર નાખી દઈશું. હવે એમાં 1 કપ ચણાનો લોટ નાખી દઈશું. થોડા આખા ધાણા અને થોડા આખા મરી મેં અધકચરા ખાંડીને લીધા છે એ નાખી દઈશું. સાથે 1 ચમચી મીઠું, અડધી ચમચી હળદર અને 1 ચમચી ધાણા જીરું નાખી દઈશું. સાથે એમાં અડધી ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી ચાટ મસાલો, અડધી ચમચી ગરમ મસાલો, થોડી હિંગ અને અડધી ચમચી અજમાને હાથેથી મસળીને નાખી દઈશું. હવે આપણે આ બધી સામગ્રીને સરખી રીતે મિક્સ કરી દઈશું. આમ આપણે વધેલા ભાતમાંથી જોઈએ તો ચીલા, કટલેટ, ટિક્કી, ભજીયા, ઢોકળા અને સ્વીટમાં જોઈએ તો ખીર પણ બની શકે છે. આમાં આમ તો પાણીની જરૂર નથી પડતી, પણ મને થોડા પાણીની જરૂર લાગે છે એટલે 2-3 ચમચી જેટલું પાણી નાખી અને બધું બરાબર મિક્સ કરી દઉં છું. હવે બધું બરાબર મિક્સ થઈ ગયું છે, પણ મને હજુ આમાં ચણાનો લોટ થોડો ઓછો લાગે છે એટલે આપણે અડધો કપ જેવો ચણાનો લોટ વધારે નાખી અને બધું બરાબર મિક્સ કરી દઈશું.
આ ભજીયામાં આપણે ઈનો કે સોડાનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો, તો પણ આપણા ભજીયા ભાતને હિસાબે એકદમ સોફ્ટ બનશે. હવે આને ઢાંકીને 10 મિનિટ રેસ્ટ આપશું, ત્યાં સુધી આપણે તળવાની તૈયારી કરીએ. હવે આપણે એક કડાઈ ગેસ ઉપર મૂકી અને તેલ ગરમ કરવા મૂકી દઈશું. હવે આ બાજુ 10 મિનિટ પછી આપણું બેટર સરસ તૈયાર થઈ ગયું છે. તો આપણે એક ચમચી જેટલું ગરમ તેલ નાખી દઈશું અને બધું બરાબર મિક્સ કરી દઈશું. હવે તમે જુઓ, હું તમને હાથમાં લઈ બતાવું. આવી રીતે આપણે હાથમાં લઈએ તો ગોળ ભજીયા જેવું પડે એવું બેટર આપણે રાખવાનું છે. જો બેટર તમને થોડું કઠણ લાગે તો એમાં થોડું પાણી નાખી દેવાનું અને ઢીલું લાગે તો એમાં થોડો લોટ નાખી અને બેટરને સેટ કરી લેવાનું. હવે આપણે તેલ ચેક કરવા માટે અંદર થોડું બેટર નાખશું. બેટર તરત ઉપર આવી જાય છે એટલે આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ બેટરમાંથી થોડું થોડું બેટર લઈ અને તેલમાં સમાય એટલા ભજીયા મૂકી દઈશું. આપણે આ ભજીયાને સ્લો ટુ મીડિયમ ગેસે તળવાના છે. પછી ઝારાની મદદથી અલટાવી પલટાવી અને આપણે એને આછા બ્રાઉન કલરના થાય એવા તળવાના છે. જો તમને મારી વાનગીઓ પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે આમાં સાથે મરચાં પણ તળી લેશું.
આપણા મરચાં અને ભજીયા બંને તળાઈ ગયા છે, તો એક ડીશમાં કાઢી લેશું અને આવી રીતે બીજા બધા ભજીયા તળી લેશું. તૈયાર છે આપણા વધેલા ભાતનાં ભજીયા. આવી જ નવી રેસીપી સાથે ફરી મળશું. Thank you.